જે રીતે માન્ય પ્રમુખશિય બિગતો આપી છે એ બતાવે છે કે દેશનો તલાશા ડરે છે સત્તા ગુજરાતની હોય કે દેશની સત્તા હોય એ સત્તા દરમિયાન એટલા કોના હી કામો કર્યા છે ગુણા હી પ્રવૃત્તિઓ કરી છે અને સત્તા દરમિયાન તમામ જહેજને એનું ખરાબ રીતે દુરુપયોગ કર્યો છે કે જેના પૂરાવા ભેગા થઈ અને જો સત્તા જાય તો શું दशा થાય એ બહુ સારી રીતે જાણે છે સત્તા જવાનો ડર એ આતાનાશને શક્તિભાઈ એ કુરલે તો કરાવે જ છે

અને એટલા જ માટે આખા દેશમાં જે કોંગ્રેસને પ્યાર મળી રહ્યો છે પ્રેમ મળી રહ્યો છે રાહુલજી માટેની એક આગવી લાકડી પ્રજામાં ઉભી થઈ રહી છે એટલે દેશના તાનાશા ડર્યા છે અને ડરના કારણે કોંગ્રેસ ના ખાતાઓ બંધ કરી દો કોંગ્રેસ બન્યું રાહુલજીની યાત્રામાં કાશ્મીરમાં ટોટલ બંદોબસ્ત વિન્ડો કરી લેવામાં આવ્યો કે યાત્રા બંધ થઈ યાત્રા બંધ ના થઈ રાહુલજી ના રાત્રે રોકાણ કરવાની જગ્યાઓ હોય જાલોદમાં એક દિવસ પેલા એ જગ્યા કેન્સલ કરીને એમ કે આ જગ્યા તમે નહીં કરી શકો રાતોરા બીજી વ્યવસ્થા કરવી રાહુલજીની યાત્રા દરમિયાન જનતા પાર્ટી ના નેતૃત્વ કર્યું પણ ક્યાં યાત્રા રોકાઈ નહીં અને પ્રજા એનો જયારે જબરજસ્ત જવાબ આપ્યો ત્યારે ચારે બાજુ થી હલી ગઈ છે ભારતીય જનતા પાર્ટી અને હલી ગયેલી ડરી ગયેલી ભારતીય જનતા પાર્ટી ચાર પાંચ મીડિયામાં જે કંઈ ડિબેટ થાય છે એના કોમેન્ટની જે લોકો લખે છે એ બતાવે છે કે આ દેશની પ્રજાની જાગૃતિ છે અને તાનાશાહી ગમેન્ટ કરવા માંગશો પણ તો પણ એને ચલાવવામાં નહીં આવે આખા દેશમાં ભારતીય જનતા પાર્ટી દસ વર્ષ દરમિયાન તમામ જિલ્લા મથકો તમામ તાલુકા મથકો તમામ પ્રદેશના કાર્યાલયો વર્ષમાં બનાવી દીધા રૂપિયા આખા દેશનું કાર્યાલય નું કાર્યાલય દિલ્હીમાં ક્યાંથી આવ્યા રૂપિયા તાલુકા પંચ તાલુકા ભારતીય જનતા પાર્ટી નું કાર્યાલય જિલ્લા ભાજપ નું કાર્યાલય અને કમલા ਬੱਤੀ ਜਗ੍ਹਾਏ ਜੇ ਕੋਈ ਸਰਕਾਰੀ ਕੰਮ ਚੱਲੇ ਛੇ ਅਥਵਾ ਜੇਨੇ ਲਾਭ ਲੈਵੋ ਹੋਏ ਤੇ ਤਾਲੂਕਾ ਕક્ષા ਦਾ ਕੰਮ ਹੋਏ ਤੋ ਤਾਲੂਕਾ ਭਾਜਪਾ ਨੇ ਫੰਡ ਆਪਾ ਨੂੰ ਪਛਿੱਤ ਬਿਲ ਬੰਦੂ ਥਾਇ ਜ਼ਿਲ੍ਹਾ ਕક્ષા ਨੂੰ ਕੰਮ ਹੋਏ ਕਲੈਕਟਰ ਕੇ ਜ਼ਿਲ੍ਹਾ ਪੰਚਾਇਤ ਮਾ ਤਾਰੇ ਜ਼ਿਲ੍ਹਾ ਭਾਜਪਾ ਕਾਰਿਆਲਯ ਮਾ ਤਰ ਫੰਡ ਜਮਾ ਕਰਾਓ ਤੋ ਬਿਲ ਬੰਦੂ ਥਾਇ

જવાબ પણ કોંગ્રે જે લોકસભા ની તૈયારી કરીને તાકાત લોકશાહીનું લોકશાહી નું રક્ષણ કરવા માટે બંધારણ ને બચાવવા માટેની લડત કોંગ્રેસ લડશે થેન્ક યુ